છોટાઉદેપુરના બોડેલી ખાતે દેશના ગૃહપ્રધાન અમિત શાહે વિશાળ ચૂંટણી સભા સંબોધી, ત્યારે અમિત શાહની બોડેલી મુલાકાતથી કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાને ગણતરીના દિવસો બાકી છે, તેવામાં દેશના ગૃહપ્રધાન એવા અમિત શાહની ગુજરાતમાં પ્રચાર અર્થે રાજકીય સભાઓ કરી રહ્યા છે. આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે અમિત શાહે છોટાઉદેપુર બેઠકના ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જીતાડવા માટે જંગી જનસભા સંબોધી લોકોને ભાજપને મત આપવા માટે આહવાન કર્યું છે. અમિત શાહે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરી કોંગ્રેસને આદિવાસી વિરોધી ગણાવી. અમિત શાહની બોડેલી મુલાકાતથી કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
છોટાઉદેપુર જિલ્લાની બોડેલી તાલુકાની પવિત્ર ભૂમિ ઉપર દેશના યશસ્વી ગૃહપ્રધાન આદરણીય અમિતભાઈ શાહ વિજય સંકલ્પ સભાને સંબોધવા આવી રહ્યા છે, ત્યારે અમે એમનું સ્વાગત કરીએ છીએ. આ સભામાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને છોટાઉદેપુર લોકસભા વિસ્તારમાં આવતા તમામ મતદારો આવી રહ્યા છે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબને સાંભળશે અને અમિતભાઈ શાહ સાહેબને સાંભળવાનો પણ એક લાવો હોય છે.
બોડેલી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે અહીંયા આવે છે, ત્યારે અમે પણ અમારા ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા પછી તમામ કાર્યકરો સાથે અહીંયા એમને સાંભળવા માટે આવ્યા છે અને લગભગ આ છેલ્લી મિટિંગ હશે. આજે ચોથી તારીખ થઈ છે, સાતમી તારીખે વોટિંગ થવાનું છે, ત્યારે છોટાઉદેપુરના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે અમિતભાઈ શાહ સાહેબ અહીંયા પહોંચ્યા છે. એની પહેલાં અમે લોકો પણ સાથે સાત વિધાનસભામાં ચૌદ તાલુકાની અંદર ચાર જિલ્લામાં પ્રવાસ કર્યો છે અને મને સો ટકા ગેરંટી છે અને સો ટકા શ્રદ્ધા અને વિશ્વાસ છે કે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાને સંપૂર્ણ ટેકો આ વિસ્તારના લોકો કરે છે અને મારો પોતાનો પણ પ્રવાસ દરમિયાન અભિપ્રાય મેં મેળવ્યો છે કે અહીંયા સો ટકા જસુભાઈ રાઠવા જીતે છે.